દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં કામદારોની બસમાં આગ, સદનસીબે તમામ સુરક્ષિત. ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં બપોરે એક ગંભીર ઘટના બની, જ્યારે હિમાની કંપનીના કામદારોને લઈ જતી એક લક્ઝરી બસમાં દહેગામ ચોકડી નજીક અચાનક આગ ભભૂકી ઉઠી. બસ ચાલકે ઝડપભરી સમય સૂચકતા બતાવી તાત્કાલિક રોડની સાઈડમાં બસને રોકી અને તમામ કામદારોને સલામત રીતે બહાર કાઢ્યા. થોડા જ ક્ષણોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને દુધિયા જ્યોતોએ આખી બસને ઘેરી લીધી. આ ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને તાત્કાલિક પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો. આગને કારણે માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામ સર્જાયો. ભરૂચ તાલુકા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને ટ્રાફિક નિયંત્રણ હાથ ધર્યું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બસ બળીને ખાખ થઈ ગઈ, જે માલિક માટે ભારે આર્થિક નુકસાનકારક સાબિત થયું છે. ગૌરતલબ છે કે બે માર્ચના રોજ પણ આ જ વિસ્તારમાં જીટીપીસીએલ કંપનીની એક બસમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યાં પણ સદનસીબે તમામ કર્મચારીઓનું રક્ષણ થયું હતું.